પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબનાઓ તરફથી જિલ્લામાં થતી નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સ પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરનાર ઇસમ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓને અસરકારક પેટ્રોલિંગ કરવા જણાવેલ હોય, જે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ગાંધીધામ કાર્ગો પીએસએલ ઝુપડા ગલી નંબર ત્રણની અંદર આવેલ મકાનમાં આરોપીએ તેના સહ આરોપી ભાગીદાર સાથે મળી ગેરકાયદેસર રીતે નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો રાખેલ હોવાની હકીકત આધારે રેડ કરતા બંને આરોપીઓને પકડી પાડી તેમના પાસેથી કેટલોક મુદ્દામાલ કબજે કરી બંને આરોપી વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપી મોહમ્મદ સલીમ આઝાદ શાહ, ઉંમર વર્ષ ચોવીસ અને અન્ય આરોપી ફિરોઝ દાઉદ મણેક, ઉંમર વર્ષ પાંત્રીસ છે. તેઓની પાસેથી ત્રણ કિલો આઠસો ચોર્યાસી ગ્રામ ગાંજો કિંમત રૂપિયા આડત્રીસ હજાર આઠસો ચાલીસ, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા પચાસ હજાર પાંચસો, પાંચસો રૂપિયાનો એક વજન કાંટો અને એક લાઇટ બિલ, આમ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.